મિત્રો, હાલ સમગ્ર રાજ્યમાં એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે. આ અંતર્ગત 2002ની યાદી પ્રમાણે બધી વિગતો આપવી પડે છે. તમારા પરિવારની વ્યક્તિનું નામ અથવા તમારા સંબંધીનું નામ 2002ની યાદીમાં તમે એક મિનિટમાં જોઈ શકો છો. હું તમને આ વિડીયોમાં કહું એટલું કરો એટલે તમે એક જ મિનિટમાં તમારા સંબંધીની માહિતી મેળવી શકો છો. સરકારે 2002ની યાદી દરેક જિલ્લા પ્રમાણે આપી છે, ડાઉનલોડ કરવાની લિંક આપી છે, દરેક ગામની PDF આપી છે. લિંકમાં આખા જિલ્લાનું ફોલ્ડર બનાવેલું હોય છે અને એ ફોલ્ડરમાં આખા જિલ્લાના ગામડાની 2002ની યાદી હોય છે, જેમાં 200 કરતા વધારે PDF હોય છે. તો એમાં ગામની PDF કેવી રીતના ગોતવી એ તકલીફ પડે. તો મિત્રો, આ વિડીયોમાં હું તમને ગામના નામવાળી PDF તમને બતાવવાનો છું. જેમ હું મારા મોબાઈલમાં પ્રોસેસ કરું એમ તમારે કરવાની છે. તો ચાલો મોબાઈલની સ્ક્રીન ઉપર.
તો મિત્રો, સૌથી પહેલાં તો તમારે વિડીયોની ડિસ્ક્રિપ્શન ખોલવાની છે અને જેમાં ગૂગલ ડ્રાઈવની લિંક આપી છે. તો એ લિંક ખોલવાના તમને બે ઓપ્શન જોવા મળશે, એક તો ગૂગલ ક્રોમ હશે અને બીજું ગૂગલ ડ્રાઈવ. તો જેમાંથી તમારે ગૂગલ ક્રોમ ખોલવાનું છે. તો ત્યારબાદ એક જિલ્લા પ્રમાણેનું લિસ્ટ આવી જશે. તો આમાં તમારે જે પણ જિલ્લો લાગુ પડતો હોય એને જિલ્લાના નામ પર ટચ કરવાનું છે. જેમ કે મારે અમદાવાદ જિલ્લો લાગુ પડે છે તો હું અમદાવાદ જિલ્લાનું ફોલ્ડર ખોલીશ. તો ત્યારબાદ તમને બીજા ફોલ્ડર જોવા મળશે. 2002માં તમારા જિલ્લામાં કઈ કઈ એસેમ્બલી હતી તો એ પ્રમાણેનું ફોલ્ડર આવી જશે. હવે મિત્રો, આ ફોલ્ડરમાં તમને પૂરેપૂરું નામ ન દેખાતું હોય તો ઉપર તમને આવું એક નિશાન દેખાતું હશે, તો એના પર ટચ કરશો એટલે આ પ્રકારનું ઊભું એક લિસ્ટ બની જશે. તો આમાં તમે પૂરેપૂરું નામ જોઈ શકો છો. તો આમાંથી તમારે કયો મત વિભાગ લાગે છે એ સિટીનું નામ ગોતવાનું છે. જેમ કે મારે ધંધુકા લાગે છે તો હું ધંધુકા ફોલ્ડર ખોલીશ. તો ત્યારબાદ તમે જોઈ શકો છો ગામ પ્રમાણેનું એક PDF આવી જશે. તો જેમાં તમે ગામનું નામ પણ જોઈ શકો છો. અને જો આ PDF આવી રીતના ખુલે તો આમાં ગામનું નામ પૂરેપૂરું નહીં દેખાય, તો એ માટે આપણે ફરીવાર આ નિશાન પર ટચ કરશું. તો ત્યાર પછી આ PDF એક લાઇનમાં થઈ જશે અને તમને ગામનું નામ પણ જોવા મળશે. અને મિત્રો, આ પીડીએફને ડાઉનલોડ કરવા માટે પીડીએફને ખોલવાની છે. તો PDF ખોલશો એટલે ઉપર તમને ડાઉનલોડ કરવાનો ઓપ્શન દેખાતો હોય છે, તો એના પર ક્લિક કરશો એટલે આ PDF download થઈ જશે. તો મિત્રો, આ રીતે તમે કોઈ પણ ગામની PDF download કરી શકો છો.
અને હા મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો, તમારા મિત્રોને મોકલજો, તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો.